જીતાલી–ડેટોક્સ માર્ગ ભ્રષ્ટાચારનું જીવતું સાક્ષ્ય, 2 વર્ષમાં જ રસ્તો બિસ્માર, તંત્ર મૌન. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામથી ડેટોક્સ સુધી જોડતો મુખ્ય માર્ગ આજે ભ્રષ્ટાચાર અને બેદરકારીની કહાની કહી રહ્યો છે. માંડ 1-2 વર્ષ પહેલા કરોડો રૂપિયાનો ખર્ચ કરી બનાવવામાં આવેલો આ રસ્તો આજે એટલો ખરાબ હાલતમાં છે કે વાહન ચાલકોને જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરવી પડે છે. રસ્તાના ઉદ્ઘાટન સમયે સ્થાનિક નેતાઓ તથા અધિકારીઓ 15 વર્ષની ગેરંટીના દાવા કર્યા હતા, પરંતુ આજે માર્ગ પર ઊંડા ગાબડા, મોટા ખાડા અને ઉખડેલો ડામર જોઈને એવું લાગે છે કે જાણે દાયકાઓ જૂનો રસ્તો હોય. આ દુર્દશાને કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે અને સામાન્ય લોકો ભારે તકલીફ ભોગવી રહ્યા છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે માર્ગ નિર્માણમાં ખુલ્લો ભ્રષ્ટાચાર થયો છે. નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો હોવાનો સ્પષ્ટ પુરાવો દેખાઈ રહ્યો છે. પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા વેડફાઈ ગયા છે, છતાં જવાબદાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને અધિકારીઓ સામે હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. તંત્રનું આ મામલે મૌન શંકાસ્પદ છે અને ભ્રષ્ટાચારને છાવરી રહ્યું હોવાનું લાગી રહ્યું છે. લોકોની જોરદાર માંગ છે કે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે, દોષિતોને કડક સજા કરવામાં આવે અને માર્ગનું ટકાઉ સમારકામ થાય. માત્ર હંગામી ઉકેલ નહીં, પરંતુ મૂળ મુદ્દો ભ્રષ્ટાચાર બહાર લાવવો અનિવાર્ય છે.